આજની મારી રેસીપી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ પાકી કેરીની સરસ મેંગો બરફી બનાવીશું. અહીંયા અત્યારે આપણે કેરીની સરસ સિઝન છે, આમાં તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. અહીંયા કેરીને બે પાણીએ ધોઈ અને એના કટકા આપણે કરીશું. અહીંયા આપણે કેરીના કટકા કરી લીધા છે. હવે મિક્સરના જારમાં નાખીશું. એને આપણે મિક્સર જારમાં પાણી નાખ્યા વગરનું પીસી લેશું. અહીંયા આપણે મિક્સર જારમાં સરસ એકદમ પેસ્ટ તૈયાર કરી લીધી છે. આમાં કટકા કે એવું કાંઈ નથી, એવું કાંઈ રહેવા દેવાનું નહીં, એકદમ સરસ ફાઇન પીસી લેવાની છે. આ બરફી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં આપણે એક ચમચી ઘી ઉમેરીશું. બે કેરી લીધી, એની સામે એક કપ સૂજી લેશું. એ આપણે ઝીણો હોય એવો લેવાનો છે, તમારે જાડો હોય તો મિક્સરમાં પીસી લેવાનો છે. એને આપણે ધીમા ગેસે શેકી લેશું. આપણે અહીંયા એકદમ સરસ આછો ગુલાબી એવો શેકશું, વધારે શેકવાનો નથી. એમાં નાખીશું અડધી વાટકી ટોપરાનું ખમણ. ખમણ નાખવાથી બરફીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એને પણ ધીમા ગેસે શેકી લેશું. આપણું સોજી સરસ એકદમ શેકાઈ ગયું છે. હવે એને એક પ્લેટમાં કાઢી લેશું. સૂજીને આપણે એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દેશું. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, એમાં આપણે બે ચમચી ઘી ઉમેરીશું.
ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે કેરીનો રસ કરેલો હતો પીસેલો એ ઉમેરીશું. આ બરફી તમે ક્યારેય બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય, ચોક્કસથી તમે ટ્રાય કરજો. આ બરફી સરસ સ્વાદમાં પણ ટેસ્ટ લાગશે અને તમારા બાળકોને પણ ભાવશે. અહીંયા આપણે અંદર પાણીનો ભાગ સુકાઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી રીતે આપણે એકદમ ધીમા ગેસે હલાવશું. અહીંયા આપણે કેરીમાં પાણીનો ભાગ હતો એ થોડો બળી ગયો છે. હવે આપણે નાખીશું એમાં દૂધ. એક એક કપ દૂધ લીધું છે. આપણે પહેલાં સૌથી પ્રથમ અડધું નાખીશું, એને આપણે હલાવીશું. દૂધ નાખવાથી એનો ટેસ્ટ સરસ લાગે છે. નીચે દાજે નહીં એનું આપણે ધ્યાન રાખશું અને સતત હલાવતા રહેશું. એમાં નાખીશું અડધો કપ દૂધનો પાવડર, મિલ્ક પાવડર. એને પણ આવી રીતે હલાવતા રહેશું. મિલ્ક પાવડર નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એને એક સરખું હલાવતા રહેશું. આપણું દૂધ થોડુંક બચાવ્યું હતું એ પણ આપણે અંદર નાખી દઈશું અને મિક્સ કરીશું. એમાં નાખીશું આપણે અડધો વાટકો ખાંડ. તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ખાંડ ઉમેરીશું. કેરી એકદમ મીઠી જ હોય છે એટલે ખાંડ ઉપયોગ ઓછો કરશું. ખાંડને ઓગળવા દેશું. આવી રીતે મિક્સ કરશું અને હલાવતા રહેશું.
એમાં નાખીશું આપણે અડધી ચમચી ફૂડ કલર, લાડવામાં નાખીએ એ નાખીશું. એલચી પાવડર, એને આપણે મિક્સ કરીશું. હવે નાખીશું આપણે સૂજી, એને આપણે મિક્સ કરીશું. નીચે ચોટે નહીં એનું આપણે ધ્યાન રાખીશું. તમને એમ લાગે કે એકદમ સરસ કડક થઈ ગયું તો આપણે એક ચમચી ઘી ઉમેરી શકીએ. અને બે મિનિટ હલાવશું. આપણી મેંગો બરફીનું મિશ્રણ તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. એક આપણે થાળી લેશું, એમાં ઘી લગાડીશું આવી રીતે. એમાં આપણે મેંગો બરફીનું મિશ્રણ પાથરીશું. આવી રીતે આપણે એને પાથરી દઈશું. અહીંયા આપણે સરસ એકદમ પથરાઈ ગયું છે થાળીમાં. બે મિનિટ એને ઠંડુ થવા દેશું. આપણે અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે. હવે એને કાપા પાડી અને શેપ આપીશું. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ.